આગળ વધીએ. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ડભોઈ નગર ખાતે આવેલ તમામ મટન શોપ તેમજ લારીઓ બંધ રાખવા નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા અપીલ કરવામાં આવી છે. ડભોઈ નગરમાં 60 ઉપરાંત મટન શોપ આવેલ છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી શિવ આરાધનાનો દિવસ છે, જેણે મહાશિવરાત્રિના નામે ઓળખાય છે. આ તહેવાર મનુષ્યને પાપ, અન્યાય અને અનાચારથી દૂર રાખીને શુદ્ધ, પવિત્ર અને સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે. મહાશિવરાત્રિ હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે, જે ધર્મના પ્રમુખ દેવતા મહાદેવ શિવની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો અને શિવમાં આસ્થા ધરાવતા લોકો ઉપવાસ રાખે છે અને ખાસ કરીને ભગવાન શિવની પૂજા કરે છે. ત્યારે ડભોઈ નગરમાં દેવાધિદેવ મહાદેવની નગરમાં શોભાયાત્રા નીકળનાર હોય ત્યારે ડભોઈ નગરપાલિકા યુવા પ્રમુખ બિરેન શાહ દ્વારા તમામ મટન શોપ તેમજ નોનવેજનો ધંધો બંધ કરતા હોવા લોકોને અપીલ કરવામાં આવી હતી. આગામી શિવરાત્રીના દિવસે આખો દિવસ મટન શોપ તથા નોનવેજની લારી બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. જો કોઈ પણ દુકાનો ખુલ્લી જણાશે તો દંડ લેવામાં આવશે તેવું નગરપાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
દેવોના દેવ મહાદેવ, આવતીકાલે મહાશિવરાત્રિ હોવાથી દર્ભાવતી નગરની જનતાને જે લોકો કતલખાના, મટન શોપ, ચિકન શોપ જે ચલાવે છે, જે વેચાણ કરે છે બનાવીને, એ લોકોને સૂચના આપવામાં આવે છે કે નગરપાલિકા તરફથી કાલનો દિવસ બંધ રાખવાની હુકમ કરવામાં આવ્યો છે, જેનું કડકપણે પાલન કરવાનું રહેશે અને જો કોઈ માણસ કે દુકાનદાર આમાં પકડાશે તો એને દંડની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ તરફ.